આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનોને આપવામાં આવેલી ઓનલાઈન ટેકો કામગીરી તાત્કાલિક સ્થગિત કરતી માંગણીઓનું નિરાકરણ લાવવા બાબત. રાજ્યના તમામ અર્બન હેલ્થ સેન્ટર ખાતે તેમજ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનોને ટેકોની ઓનલાઈન તમામ કામગીરી કરવા માટે આધુનિક આરોગ્ય કેન્દ્ર પરથી આદેશ આપેલ, પરંતુ આ કામગીરી કઈ રીતે તાત્કાલિક ધોરણે શક્ય છે? સૌથી પહેલાં તો ટેકોની ઓનલાઈન કામગીરી કરવા માટે સારી ક્વોલિટીનો મોબાઈલ જોઈએ, જે આશા વર્કર બહેનો પાસે નથી. તેવા સંજોગોમાં તો રીતસર અમુક અધિકારીઓ આ ગરીબ બહેનોને વ્યાજે રૂપિયા લાવીને પણ મોંઘો મોબાઈલ લાવી ફરજિયાત ટેકોમાં ઓનલાઈન કામ કરવા માટે દબાણ આપી રહ્યા છે, તો શું આ યોગ્ય કહેવાય? વળી આ ટેકો ઓનલાઈન કામગીરીમાં અનેક પ્રશ્નો ઊભા થયેલ છે, જેમાં સૌથી વિકટ પ્રશ્ન મોબાઈલનો જ ઊભો થયેલ છે. બે હજાર ઇન્સેન્ટિવ લેવા વળી આશા વર્કર બહેનો પાસે હાઈફાઈ મોબાઈલ ક્યાંથી હોવાના છે? ગુજરાતની તમામ આશા વર્કર બહેનો રાત દિવસ સતત આરોગ્યને લગતી તમામ સરકારી યોજનાઓને જન જન સુધી પહોંચાડીને મેન્યુઅલ તો બધું જ ફિલ્ડનું કામ કરી જ રહી છે, તેમ છતાં તમારે એ જ મેન્યુઅલ તમામ કામગીરી ઓનલાઈન કરાવવી છે, એ તો એ મુજબ સારી ક્વોલિટીના મોબાઈલ આપો તો પહેલાં. અને બીજું કે જો લાભાર્થીના ઘરે ના હોય, એ બહાર ગામ કોઈ પ્રસંગોપાત ગયેલો હોય અને એ જ દિવસે એનો ફોટો અપલોડ ના થાય તો ઇન્સેન્ટિવ મળશે એવું કહેવામાં આવ્યું છે. માનનીય સાહેબશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવી છે કે બહેનોને ટેકોની કામગીરીને લગતા એચ એચબીએનસી, એચબીવાયસી, પીએમજેવાય, એનસીડી જેવી કામગીરી તેમજ આંખોનું સ્ક્રીન કરાવવાનું તેમજ બીજા અનેક ધાક ધમકી દબાણ કરીને અનેક કામોમાં મફતમાં કરાવી આવી રહ્યા છે, જે બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. જો આપ સરકારશ્રીએ અધિકારી જેટલું કામ આશા વર્કર બહેનો પાસેથી લેવું તો એ પચીસો રૂપિયામાં નહીં, પરંતુ પચીસ હજાર રૂપિયા પગાર ચૂકવીને કરાવો. આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટેટર બહેનોની ઉપરોક્ત માંગણીઓ પ્રત્યે જો ઉદાસીનતા દાખવવામાં આવશે તો આવનાર સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે રાજ્યવ્યાપી આંદોલન કરવામાં આવશે, જે આપ મુખ્યમંત્રીશ્રીને વિદિત થશે.
મારું નામ પટેલ અમીષાબેન છે, કામરેજ તાલુકા. અને આજે અમે સરકારશ્રીને રજૂઆત કરવામાં આવ્યા છે કે અમારી જે ઓનલાઈન કામગીરી કરવામાં આવે છે તેના માટેની રજૂઆત અમે કરવામાં આવ્યા છે આજે.
શું માંગણી હોય તમારી સરકાર?
અમારી સરકારને એટલી જ માંગણી છે કે સમાન કામ ને સમાન વેતન. અમને જે ઇન્સેન્ટિવ આપે છે તેની પ્રથા બંધ કરો અને અમારો પગાર ફિક્સ કરો.
તમારા કામ છે કઈ કઈ કામગીરી કરવામાં આવે છે?
અમારી પાસે સરકારની બધી જ કામગીરી આશા વર્કર પાસે કરવામાં આવે છે. સરકારની એવી કોઈ જ કામગીરી નથી કે જે સરકાર જાતે કરી શકે. બધી જ કામગીરી આશા વર્કર જાતે કરે છે.
આજે કેટલી બહેનો અહીંયા આવ્યા છે?
આજે અમે ચારસોથી પાંચસો આખા સુરત જિલ્લાની બધી આશા વર્કરો ભેગા થયા છે.